ભાવિ જેતપુર જે અત્યારે અન્ય ગામોથી બિલકુલ બીફૂટું પડી ગયું છે એના માટે અહીંયા મહત્વની મીટિંગ મળી એમાં જે શિવટનું જે ડાયવર્ઝન તૂટી ગયું છે એના અંગે વેપારીઓએ ખૂબ જ રજૂઆત કરી સાથે સાથે આંબેડકર સ્ટેચ્યુ પાસે પણ જે નાળું છે એ પણ તૂટી ગયું છે એના માટે પણ રજૂઆત કરી અને આજે સો વેપારી મિત્રોને સાંસદ સાહેબે ધારણ આપી કે આ બધા પ્રશ્નો અમે ટૂંક સમયમાં તમારા ઉકેલી કાઢીશું એના માટેની આ મહત્વની મીટિંગ હતી એના માટે અમે સૌ અત્યારે ભેગા થયા હતા હાલ પાવી જેતપુરના બજારને શું હશે પાવી જેતપુરનું બજાર અત્યારે સંપૂર્ણ ઠપ થઈ ગયું છે પાવી જેતપુર કામ સંપૂર્ણ અટૂડું પડી ગયું છે કોઈ પણ કાચો માલ નથી આવતો નથી નથી આવતો દવાખાના માટે માટે શિક્ષણ પણ અત્યારે લોકોની પરિસ્થિતિ છે જિલ્લાની જનતા માટે અને તેમાં પણ જેતપુર તાલુકાની અને એમાં પણ જેતપુર ગામની જનતા માટે જે મોટામાં મોટી આફત સમાન છે આ કુદરતી વરસાદના કારણે જે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું નેશનલ હાઇવે નંબર છપ્પન પર એ ડાયવર્ઝન ક્ષતિગ્રસ્ત થવા પામ્યું હતું સાથે સાથે જેતપુર આંબેડકર ડૉક્ટર સાહેબ આંબેડકરના જે સ્ટેચ્યુ પાસેનું જે નાડું છે એ નાડું પણ શક્તિગ્રસ્ત થવાના કારણે સમગ્ર જેતપુર પાવી આજે એક લગભગ કોઈ ટાપુમાં ફેરવાઈ જેવું અમને લાગી રહ્યું છે જેતપુર ગામ સિવાય જયપુર પાવી તાલુકાની અન્ય ગામોની જનતા પણ ખૂબ જ મોટી તકલીફ પેટી રહ્યું છે જેતપુર ગામની અંદર આજે એસટી બસ નથી આવી શકતી વિદ્યાર્થીઓને ખૂબ તકલીફ છે સામાજિક પ્રસંગોમાં જવા લોકોને તકલીફ છે સાથે સાથે જેતપુર ગામના વેપારીઓને પણ કે મોટા ભારદારી વાહનો જીવન જરૂરિયાત ચીજવસ્તુ લાવવા લઈ જવા માટે વીસ વીસ કિલોમીટર સુધી દૂર જાતે જવું પડે છે ત્યારે આજે જેતપુર ગામની સમગ્ર જનતા જેતપુર પાવીના આજુબાજુ ગામના લોકો જેતપુર પાવી વેપારી મંડળ સાથે જેતપુર ગ્રામ પંચાયત અને અમારા લોકપ્રતિનિધિ એવા સાંસદ સભ્ય જસુભાઈ અને જિલ્લા ભાજપના પ્રમુખ એવા ઉમેશભાઈ સાથે એક જનસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમની અંદર જનતાના જે કંઈ પ્રશ્નો છે જે કંઈ રજૂઆત છે કેવી રીતે આ સમસ્યામાંથી વહેલી તકે આપણે બહરાઈ શકીએ તમામે તમામ લોકોની રજૂઆત સાંભળવામાં આવી અને આદરણીય સંસદ તરફથી બાહેધરી આપવામાં આવી છે કે વહેલમે વહેલી તકે તમારી જે રજૂઆત છે એ પ્રમાણે જેતપુર ગામની અંદર એસટી બસ ચાલુ થાય વહેલમ વલી તકે જેતપુર ગામનું જે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર સ્ટેચ્યુની પાછળનું જે નાળું છે વહેલમ અલી તકે ચાલુ થાય બીજું કે જે રંગલીથી મોડાસા મોડાસાથી વનપુરથી જેતપુર ચોકડી સુધીનો જે રસ્તો છે એ વહેલમ વહેલું પેચવર્ક થઈને એનું વહેલમ વેલી તકે એ સારી અવસ્થામાં રસ્તો થાય એવા તમામ અમારા જે કંઈ પ્રશ્નો હતા એની ખૂબ જ સારી રીતે પૂર્ણ કરવા વહેલમાં વહેલી તકે સોલ્યુશન લેવાની સાંસદ સભ્ય તરીકે મારેગરી મળી છે ભારે વરસાદના કારણે આજે નેશનલ હાઈવે અને કેટલાક સ્ટેટ હાઈવે ડેમેજ થવા જેતપુર જે નગર છે એ નગર બિલકુલ સંપર્ક વહેણો થઈ ગયું છે ત્યાં બસો પણ નથી જતી અને વાહનો પણ મોટા મોટા વાહનો નથી જતા તે સંદર્ભે આજે જેતપુરના આદરણીય સરપંચશ્રી અને મારા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખશ્રી અને જેતપુર ગામના તમામ આગેવાનો સાથે મળી અને ચર્ચા કરી અને કેવી રીતે જેતપુર કનેક્ટિવિટીમાં જોડાયું એ માટેની વૈકલ્પિક વ્યવસ્થા ઊભી થાય માટે અમે ગંભીર ચર્ચા કરી અને આ ચર્ચાના અંતે હવે લોકો જે પણ અધિકારીને મળવાનું થશે એમને કહેવાનું થશે એમને સૂચન કરીશું અને વહેલામાં વહેલી તકે જેતપુર જેવી રીતે રૂટીનમાં છોટાઉદેપુર તેજગઢ જબુગામ અને બોડેલીને કનેક્ટ થાય એના માટેના અમારા પ્રયત્નો છે તો આજના તબક્કે અમે સુખદ ચર્ચા કરી અને કેટલુંક માર્ગદર્શન અમને અમારા નાગરિકો દ્વારા પણ મળ્યું છે એને પણ અમે માથા ચઢાવી અને એને પણ ને સ્થાન એક પછી એક અતિગ્રસ્ત થાય છે ખાસ કરીને વાત કરીએ તો જે ફેરકુવાથી લઈને બોરેલી અને બોરેલીથી લઈને ધામૈયા સુધીનો જે એનએચ છે એના ઉપર બધા જ ફૂલો લગભગ સાઈડ પહેલાં બન્યા છે ત્યારે એના માટે પણ અમે લોકોએ માન્ય

ડોક્ટર માઇસેલનો ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. બે દાયકાથી ખેલાડીઓના વિશ્વાસનું પ્રતીક. એગ્રી માઇસેલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ